હનુમાન દાદાની જય. પહેલા તો તને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધા પુસ્તક હા
પુસ્તક અહીંયા છે બધા. આ ટપો અહીંયા નાખો.
અને હા
ત્રણ વાગે જાગીને અમે સરહદ ઉપર ગયા હતા અને ઈ તે લીમડા હથિયાર લઈને.
હથિયાર લઈ.
છોકરા સુરત રે, બધા સુરત રે. હા, તમને ખોટું લાગ્યું?
બે પોતળા ઢીલાની ક્યાં વાત આવી એમાં?
સોરી, બસ સોરી સોરી.
એમને એમને હું એવું કર્યું ને પોતળો ઢીલો,
એમ નહીં, તમને આમ ખોટું લાગ્યું ને એમ, એટલે એ હું ખાલી મન સોરી.
એમને પોતળો ઢીલો મેં હું કામ કીધું તે મને? હા જોવો, સોરી કે છે, તમે જોજો હો. હવે ઓલું લાગે એની મજાક થાય ને એટલે છે ને એને ઓલું થાય, સહન કરવાની શક્તિ નથી. પેલા સહન કરવાની શક્તિ લાવો ને પછી વાત કરો.
હેલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. સાથે આપણે સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે બ્લોગની અને આજે છે શનિવાર, એટલે બોલો હનુમાન દાદાની જય. જો મમ્મી પ્રાર્થના કરે છે અને આ છે હયાંશ. હયાંશ, મને ખબર છે તે સાંજે શું ખાધું તું.
હમ.
પહેલા તો તને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો તને ટ્યુશન જવાનો આળસ આવે છે કે નથી આવતો?
આવે છે ને.
કેમ આવે જ તેને? હમ અને અમારા હયાંશને કબાટ આવડો મોટો, પણ પુસ્તક કાંઈ નથી, કેમ એમ છે? હે,
હમ.
બધા પુસ્તક.
પુસ્તક અહીંયા છે બધા.
હા,
આ ટપો અહીંયા નાખો.
અને સાંજે તે શું ખાધું તું?
પોગવડા.
ભાવ્યા તા? ભાવે તને પોકવડા કે તીખા લાગે?
ભાવે.
હવે શું ખાધું ખબર સાંજે? હે, પિઝા.
પીઝા. અને ખબર હતો ડિલિવરી મેન છે ને ત્યાં ઊભો.
હા, તો તું બસ ન આવ્યો એટલે તું જોવા આવ્યો હતો ને?
નહીં, પેલું જોવા
તો પેલન જોવા આવ્યો તો પીઝા જોવા આવ્યો તો?
એલું.
અમારે જેમ પ્રિયાંશ શર્માને કોમેન્ટ એક આવી હતી કે પ્રિયાંશ શર્મા છે બહુ પણ કે પ્રિયાંશ ને અમારે અયાંશ છે શર્મા, અમારા ઘરમાં છોકરાઓ શર્માવાનો રિવાજ છે. તો અત્યારથી કે નવી વહુ હોય ને એ નથી શર્માતી એમ.
તો નાનો છે ત્યાં સુધી એમ કે થાય
તે કે પીયુ કે છોકરી જોવા જશે ત્યારે શરમાશે એમ. મેં મેડમને કીધું હજી ત્યાં મેં ઘણું નહીં ફરી જાય, હજી તો પંદર મિનિટની વાર છે.
છોકરી શરમાશે. હયાંશ, બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. સાથે ખૂબસૂરત ચહેરો છે, એ ભગવાનનો ભલામણ પત્ર છે એવું કોઈ સંતે કીધેલું છે. હવે એના ઉપર આપણે વિચાર કરવાનો છે કે ભલામણ પત્રમાં ભગવાને શું શું લખ્યું છે. અને એની સાથે આજે એક શ્લોક સરસ મજાનો, આજે હનુમાનજીનો વાર છે તો શનિવારે હનુમાનજીને વંદન કરીએ. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે.
સરસ મમ્મી, મમ્મીના શ્લોકનો સુવિચાર એક નંબર હોય. અને મમ્મી હવે છે ને વાર પ્રમાણે શ્લોક પણ સરસ મજાનો બોલે છે. મેં એક કોમેન્ટ એવી આવેલી કે તમારું લોશન ને ક્રીમની તો મને નથી ખ્યાલ કે કેટલા એમએલ આવતી હોય, એ તો આવી ફિક્સ ડબ્બી આવે છે, એ તો બહારથી આવે એટલે મને એનો ખ્યાલ નથી, પણ છે ઓર્ગેનિક. અને લોશન મેં વાત કરી હતી એમ સો સો એમએલના એકસો દસ અને બસો એમએલના બસો રૂપિયા એનો એ પ્રાઇસ છે. એટલે તમે બધા કોમેન્ટ કરીને પૂછતા હતા એટલે મેં એનો જવાબ આપી દીધો. હવે આપણે કન્ટિન્યુ કરીશું પાછા આપણે કિચન તરફ. કિચનમાં જો શાક તો બની ગયું છે અને રોટલી બનાવવાની છે ભાઈના ટિફિન માટે. અહીંયા ભાઈનું ટિફિન પણ થોડુંક રેડી કરી દીધું છે. ભાભી શું કરે છે ને એ નથી ખબર. આપણે ભાભીને આપણે થોડુંક કોલ કરીને કહેશું કે શું કરો છો, અમને તો બતાવો તમે. ઠંડી કેવી છે અહીંયા તો મને લાગે છે શિયાળો હાવ વયો જ ગયો છે. શિયાળો મને આવ્યો હોય ને એવું જ મન ખુદને નથી લાગ્યું. વચ્ચે થોડાક દિવસ મમ્મી ઠંડી પડી તો આવું કેમ?
હવે આ ઋતુમાં તો કેવી રીતે બદલ થાય છે એ કોઈ કાંઈ નથી જાણી શકતું, કારણ કે વાતાવરણમાં જ એટલું બધું પ્રદૂષણ એ ફેલાય છે અને બધું એટલું બધું ફેરફાર થાય છે ને કે એકેય ઋતુ આપણે આમ એકધારી નથી માણી શકતા.
હમ નહીં તો અત્યારે
ગરમી ગરમી ને ગરમી જ દેખાય છે. અને હજી તો હું તો હજી ઠંડા પાણીએ જ નાવ છું, મને હજી ગરમ પાણીની જરૂર જ નથી પડી.
કારણ કે આમ જોઈએ ને તો ઠંડુ જ નથી છે,
ઠંડુ વાત તો જેવી જોઈએ ને, આપણે બોલા પેલા બોલતા ને કડકડતી ઠંડી, એવી કડકડતી ઠંડી જ નથી આવતી.
એવી આવી જ નથી.
નહીંતર આમ અક્ષર મહિનો ચાલુ થઈ જાય ને એટલે થોડી ઠંડીની શરૂઆત થઈ ગઈ હોય.
અરે આપણે
અને તો અત્યારના છોકરાઓ છે ને, જે હવે તમારા પછીની જે પેઢી, એ ઠંડી સહન કરી શકે એમય નથી.
હમ એવું છે.
હા, આટલી ઠંડી હોય તો મમ્મી સ્વેટર, મમ્મી સ્વેટર.
જોઈએ સ્વેટર, પણ ઠંડી મતલબમાં નથી પેલા જેવી તો હાવ ને. અને ગામડે તો મમ્મી ઠંડી હોય ને આપણે હાથ પગ તો ફાટીને ફાડિયા થઈ જાય.
અને કામ કરતા હોય સવારમાં તો આ ખોટા પડી જાય આંગળા.
હા, ડ્રાય સ્કીન થઈ જાય.
શિયાળો કોને કહેવાય? કે બેઠા હોય કે હાલ્યા જતા હોય ને તો આમ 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 કરવું પડે ને એને શિયાળો કહેવાય.
ઓ મમ્મી, મમ્મી શિયાળાની સાચી વાત કે આ બરોબર છે, પણ ઓન તો મને લાગે શિયાળો આવ્યો જ નથી મમ્મી.
હા,
શિયાળો ધીમે ધીમે કંઈક વયો ન જાય,
લુપ્ત થતું જાય છે બધું ધીમે ધીમે.
ઉનાળો વધતો જાય.
ઉનાળો વધતો જાય છે. ઉનાળો બારે માસ થઈ જાય.
એસીની સુવિધા થઈ ગઈ ને એટલે, અને એસી નીચે કામ કરવાનું થઈ ગયું એટલે વાંધો ન આવે. નહીંતર ઉનાળાની ઋતુ વધતી જાય, મને લાગે શિયાળો કમ થઈ જાય. હજી તો બધા એમ વાતો કરે છે કે વરસાદની આગાહી છે. ઋતુ પ્રમાણે મને તો એવું લાગે કે વરસાદ ના આવવો જોઈએ. સિઝન પ્રમાણે બધું આવે ને તો જ ગમે. બાકી એક તો મને વિન્ટર ફેવરિટ, એમાં પાછું વિન્ટર લુપ્ત થતો જાય. મમ્મી હે, તમારી કઈ ફેવરિટ ઋતુ?
મારે વિન્ટર જ બહુ.
હમ ઠંડી.
ભાખરી ઉપર માખણ ને ભાખરી ઉપર ઓરિજિનલ ઘી અને ઈ ઓરિજિનલ દૂધ અને એની જમાવટ, અને અત્યારના પીઝા ને બર્ગર ને પાસ્તા ને ફાસ્તા ને એની હારે શું આવે?
હમ શું? હમ અને તાપણું તો ગયું હાવ.
સોનું હતું સોનું. પેલાના વ્યક્તિઓ પણ સોના જેવા, ખાણીપીણી પણ સોના જેવી અને રહેણી કેણી પણ સોના જેવી.
સાચી વાત છે મમ્મી. આવા દૂધ લઈ લો, ભગવાનને પ્રસાદી લઈ લો ને.
હા, હવે ભગવાન ધરાઈ રહ્યા, લઈ લે. હા, પી જાતા હોત તો આપત.
કોને ખબર, વિશારદ તો તડું.
નહીં, અમારા સાથીદારો આવ્યા છે સરહદ ઉપર.
તો સવારમાં આપણે સરહદ ઉપર નહોતા ગયા ત્રણ વાગે? સવારમાં છે ને, સવારમાં ત્રણ વાગે જાગીને અમે સરહદ ઉપર ગયા હતા અને એ તે લીમડા હથિયાર લઈને, શીપિયા ને મશીન, ઓલું કેવું કહેવાય, ટોંગ મશીન ને કોઈકને વળી દાંતિયા હતા હાથમાં ને કોઈકને બ્રશ હતા ને, એટલે અમે સવારમાં સરહદ ઉપર ગયા હતા.
હથિયાર લઈ
અને અત્યારે મસ્તીનો નાસ્તો કરી લીધો હતો.
હવે તડકો લઈને સનલાઈટ.
અને લે અને આ જો આ ઘરે અમને છે ને અહીંયા અહીંયા અમને ઉતારો આપ્યો છે, અમારે અહીંયા ઉપર રહેવાનું છે. અને સવાર સવારમાં અમારી હાટું નાસ્તો આવ્યો હતો, મરચાં, રાયતાવાળા મરચાં ને ફાફડી ને અને એમાંય આ સેવ ખમણી ને મજા જ પડી ગઈ. અહીંયાથી તમને ગામડું બતાવું. ગામમાં પોદળા બહુ છે પણ હાલશે હવે. જો ગામ સારું છે, બહુ મોટું ગામ છે, ગામ બહુ મોટું છે. અને આપણે અહીંયા આપણું સેટિંગ બધું જો અહીંયા કરી નાખ્યું છે ને મેકઅપનું સામે રાખ્યું છે. અને આ મારા અહીંયા રૂમ જ અમને સ્પેશિયલ આપી છે. તો આવું છે લીમડા ગામ. લીમડા ગામમાં લીમડા બહુ છે કે નહીં? હે,
હા, એટલે જ લીમડા નામ પડ્યું.
અને બીજું શું છે વધારે? પોદળા. પોદળા બહુ છે. અમે છે ને કાલ નાઈ નાઈન છે ને બહારની સાઈડ રૂમાલ હુકેવા હતા, તો રૂમાલની અંદર પોદળાની વાસ આવે છે નકરી. આજ સવારમાં
એટલે અત્યારે જો અહીંયા હું કઈ હોય છે, આ લોકો તો કે બહુ ચોખા લાગે છે. અને જમરૂખડી બહુ મસ્ત છે
પોદળાની સ્મેલ આવે છે. અને આ જમરૂખડી છે ને એમાંથી અમે છે ને જમરૂખ તોડી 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 તોડીને ખાધા, પણ આમ રેવા જ નથી દીધા.
અને એટલા મીઠા જમરૂખ છે.
કાલ બધા તોડી લીધા ને ખાઈ લીધા.
કાંઈ બહુ તોડી લીધા.
હાચી વાત છે
તઈ કાસા પાકા કેટલા હેઠા નાખ્યા.
બા, અમે નથી નાખ્યા ઈ,
એ પણ નાખ્યા હોય ને ખરા.
હવે અમને નથી ખબર.
ખાઈ ખાઈ કોઈ અડધા નહીં બાય બાય ખાય.
આ બાજુ આવો તો તમને શૂટિંગમાં લઈ લો. આ બાજુ આવો તો.
મને શું શૂટિંગ મળે?
હમ તો કેવાક જામફળ આવે છે તમારે?
અમારે બહુ આવે છે
હે ને લીંબુડીમાં લીંબુ બહુ આવ્યા.
લીંબુ, બહુ આવે. હા,
હં, તો આ ઉતારો કેમ તમે?
આમ આમાં લઈ નાખી, લઈ લઈ.
નીચે પડી જાય.
હા, લીંબુ તે નાખે બધા નીચે પડી જાય, પાકી જાય બધા.
હા,
અને આ આકડી છે, આવડી રહી.
લાકડી રાખો છે.
હા, આકડી રાખીને લઈ લઈએ આકડી.
તો તમે ને મારા દાદા બે એકલા જ રહો છો?
હા હા, બે એકલા છોકરા સુરત, બે વહુ, બે વહુ, છોકરા, છોકરાના છોકરા બધી સુરત.
તો સો છોકરા સુરત રે? બધા સુરત રે.
હા, આપણે એકલા જલસા કરીએ.
હા, એ વાત હશે હો.
આ જ્યારે ખાવો ત્યારે ખાઈને, જ્યારે હોવો ત્યારે હોઈ જાય.
હા,
અને જ્યારે મંદિરે જાવ તો મંદિરે વૈયા જાય.
માર ગૌઢા હાહુ દેહ મારે.
કયું ગામ?
હા હા હા,
ઠાહા. આ વરલ ઠાહા છે ઈ
અહીંયા આપણે ન આવે,
શિહોર પણ આમ.
અહીંયા દામનગર પાસે ઠાહા ન આવે.
હા, આ ઠાહા ઠેક આ દામનગર પાસે ઈ.
હા, ઈ ઠાહા.
કે તમે ગુજરાતી છો?
નીચે વહી ગયું.
નાખ્યું લ્યો લ્યો આવ ને.
ઉતારવા ગયું તો જમરૂક વહી ગયું.
એ ઓલા ક્યાં ગયો? ઓલો વાતો એ ઓલો વાતો
આવો મસ્ત જમરૂક છે. કોણ?
ઈ વયો ગયો નીચે.
ઈ નીચે વયો ગયો, નીચે.
જો આમ જો પાંદડા હોતા જમરૂખ તાજે તાજા તોડ્યા છો.
બહુ આવ્યા હતા, બહુ આવ્યા હતા, પણ હળી હળી બહુ ગયા.
હા, પણ વરસાદ આવ્યો ને એમાં બા હળી ગયા.
ઈળું બહુ પડી ઈળું. અને તમે પાકી ગયેલો ખાધો ને તો તમને એમ થાત કે ના ના કાંઈ છે ને જમરૂ એવા ગળ્યા હો.
વરસાદ આવ્યો ને એટલે દિવાળી. હા, બહુ ગળા કાસા ખાય છે ઈ તે એટલા ગળ્યા છે.
બહુ ગળ્યા. અરે ઓલા તો તું ખાને બી નહીં કાંઈ નહીં, નકરો રસ જ છે.
હન,
એ તો એ પણ તમને પાક્યું હોય તેવું મારે કેમ તમને સટવાડવું?
ઈ વાત હશે.
તું તારું કે એ મારી પાસે પાવ નીકળે નકરા, પછી ન ભાવે,
હા, ઈ એકવાર જોઈ જાય પછી થોડું ભાવે.
પછી ન ભાવે. સાકુ હારે સોટી જાય, કપાઈ જાય, એ સાકુ ધોવી પડે, કેટલું કરવું પડે પછી સારું.
હા, તો બાના રિવ્યુ લઈ લીધા આપણે. દિવાળીએ જે વરસાદ આવ્યો હતો ને એના લીધેથી જામફળ બગડી ગયા ને અંદર નકરા ઈળું નકરી પડી ગઈ.
એટલે તમે ગુજરાતી પટેલ છો?
હા, ગુજરાતી પટેલ.
ગુજરાતી તમે અટકવું નવાપરા હે
હા, નવાપરા. હા, બા એમ પૂછે તમે ગુજરાતી પટેલ છો? તો અમે ગુજરાતી પટેલ છે.
હાલા જમરૂખા તોડી નાખ્યું એટલું
લે આ બા આંબા આવે જમરૂખ લઈ આવી, ઓલી બાજુ જા. હા, જમરૂખ લેવા જાય, તોડી તોડીને હેઠા પાડે. એલા લે કેસ કરી ઈ આવી ગયો. જા હવે હાવ નીચે. ના ના ભાઈ, આને ખાવા નહીં, ના ખોટાડ્યું છે હાવ.
અડધા અડધા ખાઈને અડધા અડધા પકડી નાખ્યું.
બે જમરૂક ખાલી.
હાચી વાત છે. બે લઈ આવી તાજા તેલ જેવા.
યસ, એક મારા હાથમાં હતો.
વળે અહીં ટોપલીમાં આમ ડેકોરેશન કરીને મૂક્યા છો.
તો એ સારું આવે ને વિડીયો.
અત્યારે અમે ફ્રી થઈ અને જાગીને મમ્મી ઇસ્ત્રી કરવા બેસી ગયા. પહેલા તો મમ્મીને છે ને બે વખત કોમેન્ટ આવી છે પૂનમબેને, આપણી કોમેન્ટનો પહેલા જવાબ આપી દેવી. એને જવાબ કોમેન્ટ ન આપતા ને તો એમને ખોટું થોડુંક લાગી ગયું છે મમ્મી.
લાગવું જ જોઈએ ને, લગાડજો જ તે તમ તાર.
જો તો આપી જ દ્યો તમે જ કોમેન્ટનો જવાબ.
હા,
હા તો હમ તો તમે જ આપો હાલો કોમેન્ટનો જવાબ.
હું તમારા પક્ષમાં છું. તો શું છે કમેન્ટ?
જો તો
મને ખબર છે કે ઓલી સાનીનું બીજી કાંઈક એક હતી.
હા
તો પેલી તો સાનીનો જવાબ આપું તમને કે આપણે કાળા તલ કે ધોળા તલ હોય ને, એને ઘાણી, દેશી ઘાણી હોય ને, ઇલેક્ટ્રિકથી ચાલે, પણ દેશી ઘાણીમાં પીલે તો એને તમે લગભગ એને કચરિયું કહે છે, અમારે અહીંયા સુરતમાં સાની કહે છે તલની, અને આવડા કાળા તલની સફેદ ધોળા તલની બેયની.
હમ હમ
તો એને અમે તલ લઈને ગયા હતા ને એટલે આપણને મિનિમમ છ કિલો હોય ને તો આપણા પોતાના તલની કાઢી દે, અને નહીંતર પછી આપણે તલ આપીએ ને એટલે આપણને એની મજૂરીને ગોળનાની કાપીને પછી ચીક ઓલી સાની આપી દે.
ઓકે.
તો તમારે ત્યાં કચરિયું કહેતા હશે. પછી એમાં તમે ખજૂર, ડ્રાય ફ્રૂટ એવું બધું પણ નખાવી શકો, પણ એ આપણી પ્રાઇવેટ સાની હોય ને તો આપણે આ બધું એડ કરાવી શકીએ. બાકી તો એની સાથે આપણે બદલવાની હોય ને તો એની કરેલી હોય ને એ સાની તું લઈ આવે એક વાટકામાં અને એમને બતાવી દે.
એ તો મેં બતાવી હતી ને તે દિવસે રાહુલ ખાતા ત્યારે.
બતાવી હતી, ક્લિયર દેખાતી હતી.
હમ હમ એટલે એને ખબર ના પડી એમ.
તો વાંધો નહીં. હા, એને એને સાની કહેવાય અને કચરિયું કહેવાય છે, બે વાર નામ છે એના.
હા, ખાવામાં બહુ હેલ્ધી
એટલે પણ અત્યારે શિયાળા માટે બેસ્ટ કાળા તલનું તેલ તો આમે આપણે ગમે ઈ તલ હોય એનું તેલ તો બેસ્ટ આપણી બોડી માટે કહેવાય છે. એટલે આપણે પેલાના વડવાઓ છે ને દેશી ઘાણી હોય ને એમાં કઢાવતા
અને ખાતા એટલે.
અને એ ખાતા. આ બધું શિયાળાનો ખોરાક છે ને આખા વર્ષની શક્તિ ને સ્ફૂર્તિ મેળવવાનો.
પણ શિયાળો જ ન થાવતો શું કરશું?
ઈ ઈ તોય તે આ ઋતુ તો શિયાળું કહેવાય ને, ભલે નો શિયાળો આવે.
એ વાત બરોબર. શિયાળો ઋતુ હોય ને એટલે આ બધું ખાઈ લેવાનું હોય, અડદિયા ને પેંડા ને બધી મીઠાઈઓ. અને પ્રિયાંશ નીચે રમવા વહી ગયો છે એકલો. હવે તો મોટો થઈ ગયો ને એવું મને દેખાઈ રહ્યું છે. પ્રિયાંશ એકલો રમવા વયો જાય, એકલો રમીને આવતો પણ રહે. એટલે મને એવું થોડું થોડુંક લાગે કે પ્રિયાંશ મમ્મી મોટો થતો જતો હોય ને એવું. મમ્મી હવે ઉપાધિ હમ
હા, થોડીક સમજણ આવે ને, ધમાલના દિવસો ઓછા થતા જાય.
હા, પચાસ ટકા ઓછી થઈ ગઈ છે ઉપાધિ.
અને હવે એને હાથે રમતા આવડે, બીક ઓછી થઈ જાય. ઓલું આપણે નાનો હોય ને તો બીક લો. અને હવે હવે પછી બેનપણીઓ દોસ્તાર બને.
સાથે રહેવું પડે, બરાબર છે. એટલે ફ્રેન્ડ બનતા જાય ને ધીમે ધીમે એને રમવાની મજા આવે, એને ખબર પડવા માંડી. એટલે અમારે મને લાગે છે કે પચાસ ટકા હવે થોડુંક શાંતિ જેવું વાતાવરણ. શું કેવું રાહુલ?
બસ મજામાં એકદમ.
રાહુલે બહુ માર ખાઈ લીધો ભાભીનો ને ઘરવાળીનો ને છોકરાનો ને હવે નિરાંતે આવી.
કેટલા માર ખાવ છું હું રોજના.
કેટલા બિચારા હું આ
કેટલા માર
ને કાંઈ નહીં તો મારી ઉપર એક્સપેરિમેન્ટ કરે, ગેસ ચાલુ કરો એ કે લે ભડ તરતો ભડકો.
એક એ હા, કાંઈ ન થાય એમ થોડું કાંઈ થાય, એ તો ખાલી રમૂજી માટે હોય. ફની વીડિયો બનાવતા હોય એમાં તમે આવું આક્ષેપ નાખો,
ના ના, હોય આક્ષેપ તો નાખવો પડે ને, હોય એવું કહે છે.
કાંઈ હોય એવું નહીં. તો ક્યાં થયો
તમે કહેજો ગાઈસ, હું હોય એવું કહું છું કે નથી કહેતો?
હોય એવું કહેતા જ નથી. ફેક કયો છો, ફેક બતાવો છો. રીલ્સમાં ખાલી કચરું કાઢે, પોતું મારે, એ ખોટું ખોટું. બાકી આગ કે લાગી, ગેસ કે ચાલુ થયો તો પછી તમે ક્યાંય દાજી ગયા?
નહીં. હા,
ક્યાં દાજ્યા? હા લે લે,
ખબર જ નહીં.
ત્યાં તમે દાઝેલા છો, કારણ કે એકદમ પોદળા ટાઈપ છો ને, એટલે પોછા ઢીલા ઢીલા છો ને એમ.
હું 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 બોલી? કોણે કીધું?
તો
મમ્મી આને કહેજો હો મમ્મી.
તો કેવું ખોટું લાગજો
પછી છે ને હું કઈ કહીશ ને તો પછી છે ને મોઢું ચડાવીને બેસે.
એમને લાગ્યું ને ખોટું?
એમ નહીં તો તું હું કઈ કહીશ ને પછી ખોટું લગાડીને બેહી.
તમને ખોટું લાગ્યું?
પોતળા ઢીલાની ક્યાં વાત આવી એમાં?
સોરી બસ, સોરી સોરી.
એમ નહીં, એમ નહીં, હું એવું કર્યું ને પોતળો ઢીલો,
એમ ને તમને આમ ખોટું લાગ્યું ને એમ, એટલે એ હું ખાલી મને પરીક્ષા લેતી હતી એમ,
એમ નહીં પોતળો ઢીલો મેં હું કામ કીધો તે મને? તે પોતળો ઢીલો હું કામ કીધો તે મને?
એટલે ખોટું લાગ્યું ને
પણ એમ નહીં, એ કઈ બોલવાનું છે કઈ એવું કઈ?
એને ખોટું લાગ્યું,
તે એવું હું કામ બોલી?
ખોટું લાગ્યું.
હા,
ખોટું લાગવાનું જવાનું, ખોટું હું હાવ ઓલું થઈ ગયું હાલ ને.
રોંગ છે.
હારું સોરી બસ.
નહીં હવે જાઓ.
સોરી હો.
સોરી નહીં, સોરી કઈ નહીં.
તો સોરી ટુ, સોરી થ્રી.
સોરી શાક, સોરી શાક કરવું તે સમજાણું.
હા લે સોરી તો આપણે સાંજે સોરી શાક કરી નાખી મમ્મી.
ચોરીનું નહીં, શોર સોરીનું, સોરી સોરી.
સોરી નું શાક કરી નાખી તો.
તો તું કરજે, તને આવડે છે ને?
હા, નો નાખી દે ચટણી, મીઠું ને હળદર ને મિક્સ ખાઈ લેવાનું.
આ તું આજે બોલી રેડી, કોઈક બીજા બોલે કઈ આમાં કઈ નક્કી ન હોય.
હમ કોઈ ન બોલે, મસ્તી કરતી.
ના ના, એ મસ્તી મસ્તીમાં એવું કે હું એમ કહું છું તને કઈ એવું મસ્તીમાં
હું નહીં તો હું ક્યાં કહું છું પણ
એમ નહીં, તું બોલી જ ખરી ને અત્યારે.
પણ એવું અત્યારે બોલી ને
નહીં, તું બોલી જ ખરી ને, બસ એ જોવાનું હોય.
તો એમ નહીં, તમને ખોટું લાગ્યું.
ખોટું લાગી ગયું આ.
Sorry two, સોરી થ્રી, સોરી ફોર,
sorry બોરી કાંઈ નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
સોરી તારી તાર ખિસ્સામાં રાખ કે.
હા સોરી, તું તારી ખિસ્સામાં રાખ, મને હવે નહીં બોલાવતી.
સોરી સિક્સ, eight, ten, twelve,
ના પાડી ને મેં.
હું હવે તને માફ ન કરું, મારી માનો છોકરો નહીં.
fourteen. હું મમ્મી હું કીધું
હું હવે તને માફ ન કરું, કરું ને તો માની મારી માનો છોકરો નહીં.
હા લે લે યાર આવ યાર આવ એવું છે હે મમ્મી. હા sorry twenty twenty, sorry fifty fifty.
હજી એને મજાક લાગે મમ્મી.
પા સોરી જ કીધું લે.
સોરી જે દાંત કાઢતા કાઢતા મજાકમાં કહે છે.
સોરી બસ સોરી
હા જોવો સોરી કહે છે, તમે જોજો હો હવે. બોલ સોરી,
સોરી સોરી
જોવો સોરી એનું.
રિયલ સોરી લાગે છે તમને ક્યાંય એક એક
સોરી
કોકની મજાક કરવી હોય ને ત્યાં સુધી સારું લાગે, એની મજાક થાય ને એટલે છે ને એને ઓલું થાય, સહન કરવાની શક્તિ નથી.
સહન કરવાની શક્તિ.
પેલા સહન કરવાની શક્તિ લાવો ને પછી વાત કરો.
સોરી
રેડી? સહન કરવાની શક્તિ લાવો ને પછી વાત કરો.
પણ સોરી જ કહું છું ને બસ.
સહન શક્તિ છે તારામાં પેલા?
હમ સોરી સારું બસ
નથી. ના પાડીને નથી એમ બોલ.
નથી બસ સોરી. મારામાં સહન કરવાની શક્તિ નથી સર, સોરી.
આજે મનસ્વી ફેશનનો વિડીયો બનતો હતો તો વાત એમ હતી થોડી ગમતી કે એ બધી બીજી બધી વાતો કરતી હતી. મેં કીધું બીજી બધી વાત કરવા, મેં જે કરવાનું છે ને એ કર. તો એ કે તમારે વિડીયો બનાવવો છે,
તો તમે ઊભા રહી ગયા
તો એમ કરીને એમ કરીને એ વહી ગઈ. રેડી? એ કે બનાવવો છે હા કે ના, બનાવવો છે હા કે ના, એમ તમે ના પાડીને તો વહી ગઈ.
એટલે તો વય જ ના પાડે શું કરું?
રેડી ના? એટલે સહન કરવાની શક્તિ નથી તમારામાં, પહેલી વાત તો.
સોરી એમ નહીં, મેં તમારે આટલી વખત સોરી કીધું, તમે કીધું મને એકેય વખત કીધું ને મેં તમને કેટલી વાર, ફિફ્ટી પચાસ વખત કીધું સોરી એમ, સોરી એમ બસ સોરી.
કેટલી વાર કીધું? કેટલી વાર કીધું? કેવી રીતે બોલી તું સોરી? સોરી. તો હજી દાંત કાઢે મમ્મી, આ દાંત કાઢે.
મમ્મી કાંઈ દાંત નથી કરતી તો કે દાંત કર બસ સોરી રાહુલ.
દાંત કાઢ્યા કે નથી? દાંત કાઢે જ છે. મારે કાંઈ નથી સાંભળવું. હાલે હાલે તારે બ્લોગ શું
બસ આવું નહીં કાઢ. Sorry Rahul, sorry Rahul. Rahul એવું નથી, એવું નથી.
કાલે મળશું. હાલો.
આમ જો રાહુલ, મારા દાંત જ એવા છે.
સારું ને દાંત એવા
એવું નથી જો, સોરી.
દાંત તારા હારા છે, જોઈ મેં, બહુ હારા છે. જીભય હારી તારી.
મમ્મી આમ જો કેવું કે હવે એક હું બોલી મમ્મી, હું
એવું ન કહેવાય ને બધાની વચ્ચે.
બધાને વિશે ક્યાં કીધું?
અને એ તારા માટે કઈ સારી વાત ન કહેવાય. પોદળા કોને કહેવાય ને એ તે હજી જોયા નથી.
પછી કાંઈ એમ નહીં, હું તો ખાલી મસ્તી જ કહી કે થોડા હાસુકા પોદળા છે.
તો એ મસ્તીમાં તો એવું ન બોલાય ને.
આ લે લે
હમણાં તને મસ્તીમાં એમ કેતો ભાન મઠ્ઠી છે એમ,
એમ નહીં, એમ એવું ન કહે ને,
તો પછી ઈ જ થયું ને.
એમ કરીને કહી દીધું એમ કયો ને.
ના, કઈ નથી દીધું. હું એમ કઉ છું કે તો કેવું લાગે.
એટલે
આવી ગયા, હાલો હાલો હાલો. હા હા હા,
ફટાફટ મારજો મમ્મી,
હાલો. અમારા અયાંશ ને ચેન તૂટી ગઈ હતી ને.
ઈ રિપેર થઈ. નો ટાઈમ થઈ ગયો છે ને હું અને પ્રિયાંશ બંને ધાબે આવી અને હવે પ્રિયાંશને હિંચકો બાંધ્યા પછી હિચકવાની બહુ જ મજા આવી અને બહુ ગમે હિચકવું હે ને પીયું. તો અમે બે અહીંયા ઉપર આવતા રહ્યા ને હવે હમણાં સુવાનો ટાઈમ થઈ જાય. ઘડીક હું પ્રિયા હું ગેમ હો પતંગ ઓકે હા ઉડાડવાની, કાલ ઉડાડજે હો. હવે સાંજનો ટાઈમ થઈ ગયો, આપણે કાલે સવારે મળશું. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને દરરોજ બ્લોગ મળતો રહે. કાલે મળશું નવી સવાર સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.